ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજ યોજનાને કારણે નર્મદા નદીમાં ડુબાણ હેઠળ આવતા જૂના સરફુદ્દીન ગામ તળની જમીન તથા મકાનોને સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા ઓગણચાલીસ મકાનોનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામા બાદ ગ્રામજનો તરફથી ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે કે માત્ર ઓગણચાલીસ મકાનો જ નહીં, પરંતુ જ્યાં એક જ ઘરમાં એકથી વધુ પરિવારો રહે છે તેમને પણ અલગથી રહેવાની જગ્યા ફાળવવામાં આવે. ગ્રામજનોની મુખ્ય માંગણીઓમાં જમીનના બદલામાં જમીન ફાળવવી, નવી વસાહતમાં ગોચર જમીન માટે જમીન ફાળવવી, ગામના લોકો માટે સ્મશાનની વ્યવસ્થા કરવી, ખેડૂતો અને પશુપાલન કરતા લોકોને ખેતીના સાધનો, બળદગાડા તથા પશુઓ માટે જગ્યા ઉપલબ્ધ કરાવવી અને માછીમારો માટે જીવન જરૂરી વ્યવસ્થા કરવાની માંગ ઉઠાવવામાં આવી છે.
મારું નામ વસાવા કાંતિભાઈ દેવજીભાઈ. હાલ હું સરફુદ્દીન ગામનો વતની છું. અત્યારે જૂના સરફુદ્દીનમાં રહું છું. અમને જે આ ભાડભૂત બેરેજ અને સરકારે જે જે પ્રોજેક્ટો જે નાખ્યા એ બધા સરફુદ્દીનમાં જઈને પસાર થયા. એને કારણે અમારી સમગ્ર જમીન, સંપત્તિ, ઘર બધું ચાલ્યું જાય છે. તદુપરાંત અમે ગૌ અમે ઢોરધાક અને પશુપાલનનો પણ વ્યવસાય કરીએ છીએ, મચ્છીમારીનો વ્યવસાય કરીએ છીએ. તો ગૌચરણ સુધીનું સરકારે લઈ લીધેલું છે. તો ગૌચરણ જો સરકાર અમને ફાળવતી હોય ઢોરધાક માટે, સરકારે અમને ગૌચરણ ફાળવવું જોઈએ, સ્મશાન ભૂમિ આપવી જોઈએ. તદુપરાંત જુદા જુદા જે ખરાબાના ખેતરો આવેલા છે એ બહારના લોકો આવીને પોતાના નામે કંઈક યોજનાઓ, કંઈક કાયદાકીય રીતે કરીને એ લોકો જમીન કરે છે. તો એ ખરાબા છે સરકારી, એ સરકારી ખરાબા સરફુદ્દીન ગામના લોકોને આપવા જોઈએ. અને એ ખરાબામાં જો અમને નજીકમાં વસવાટ કરાવે તો અમે અમારો વ્યવસાય પણ ચાલવી શકીએ અને અમારી ખેતીવાડીમાં જે કંઈ ચાપુ ચાપી બચેલું છે, જો કે આજે રોટલાથી માંડીને ઓટલો સરકારે લઈ લીધેલો છે, તો અમે અમારું જીવન અમારી રીતે આદિવાસીની રીતે જીવી શકીએ. અને બીજું કે બીજા ખેડૂતોએ ગૌચરણ અમુક જે બચેલા છે એનું દબાણ કરીને અમે ઘણી રજૂઆતો કરી પંચાયતમાં, તો પંચાયત અધિકારીઓ એવું કહે છે કે તમારી પાસે રૂપિયા હોય તો તમે ગૌચરણમાં અપાવો. અરે હાલ અમે સો રૂપિયાની મજૂરી લાવતા હોય તો ક્યાંથી અમે ગૌચરણમાં અપાવીએ? અમે સરકારશ્રીને દોરવણી કરેલી છે, છતાં મોટા મોટા માથાવાળા ખેડૂતો પડેલા છે અને એ લોકો અમારું કંઈ ચાલવા દેતા નથી. અને અમારે અમને જે નવું ગામ કૈલાસનગર આપ્યું છે એ જૂના ગામથી ચૌદ કિલોમીટર દૂર છે. હવે ચૌદ કિલોમીટર દૂરથી અમારે અહીં મચ્છી મારવા આવવું હોય, ખેતી કરવા આવવું હોય, પશુ ચરાવવા આવવું હોય, તો એ માટેની જગ્યા તો સરકારે અમારી પાસે રહેવા નથી દીધી, તો અમારે જવું ક્યાં?
અ, તમારું ગામ કેટલા વર્ષોથી વસેલું છે?
બે હજાર બે માં આપેલું છે.
હા, જૂનું જૂનું ગામ એ તો લગભગ બહુ ઘણા વર્ષ થઈ ગયા, પાસઠ ઓગણીસો પાસઠ વર્ષની વર્ષથી વસેલું છે અને જેમાં ઓગણચાલીસ મકાનો સંપાદન સરકારશ્રીએ લીધેલા છે. પણ ત્યાર પછી પણ ઘણી વસ્તી વધી અને એક એક બાપને ચાર ચાર પાંચ પાંચ દીકરા હોય તો એમને તો મકાન મળવા જોઈએ ને.